તો તમારું સ્વાગત છે આપણી YouTube channel Thakor technical પાંચ ડેમો. મિત્રો, જોરદાર વરસાદવાળું સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો.
ये हुई ना बात।
એના માટે આપણી એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક,
क्या बोला तूने?
ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે.
अच्छा, हमको सिखा रिया है।
અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયો તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડ્યું છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો.
क्या बढ़िया था गुरु।
તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લઈશું ઠાકોર એડિટર અને સર્ચ કરી લેવાનું આપણે ઠાકોર એડિટર. આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશો એટલે સર્ચ થઈને આવી જશે મિત્રો. ઉપર અહીં જોઈ લેવાનું ઠાકોર એડિટર, નીચે પણ હશે ઠાકોર એડિટર. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો. આના પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોવાની રહેશે આપણે. મિત્રો, નવું પેજ ઓપન થઈ જાય એટલે તમને અહીંયા સર્ચનું ઓપ્શન દેખાતું હશે. આ સર્ચના ઓપ્શન પર ટચ કરી સર્ચમાં કોડ લખવાનો રહેશે, તો સર્ચ પર ટચ કરી દઈશું. અહીંયા મિત્રો કોડ લખીશું. મિત્રો, કોડ લખીશું ત્રણ જીરો નવ એક ત્રીસ એકાણું લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું મિત્રો. આપણે સર્ચ થઈ મિત્રો, પહેલું આર્ટિકલ આવે એ પહેલાં આર્ટિકલ પર ટચ કરી દઈશું આપણે. આ રીતે સર્ચ થઈને આવી જશે મિત્રો પહેલું આર્ટિકલ, આના પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે એડ આવશે, એડને અહીંથી સ્કીપ કરશો એટલે આર્ટિકલ ઓપન થઈ જશે આપણું. આ રીતે આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા તમને ફૂલ પ્રોજેક્ટ દેખાશે મિત્રો. આના પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. આટલી પ્રોસેસ કર્યા પછી અલાઇટ મોશન ઓપન કરીશું અને આગળનું એડિટિંગ શીખીશું મિત્રો. તો અહીંથી બેક જઈશું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. આપણે ગૂગલ પર જઈ વરસાદવાળો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરીએ, ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ખાલી ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે આપણું ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. ફોટો ચેન્જ કરવા માટે ફોટા પર ટચ કરી દેવાનું, કલર એન્ડ ફિલ પર જવાનું. આ નંબર વાળી લાઇન દેખાય મિત્રો, આ નંબર વાળી લાઇન પર ટચ કરી તમારે જે ફોટો એડ કરવાનો હોય ફોટો લઈ લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. બેક જઈશું, ઉપર આવીશું મિત્રો. લોગો ચેન્જ કરવા માટે અહીંયા Thakor Technical પાંચ લખેલું, એના પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જવાનું, આ નામ કટ કરી અને તમારું નામ લખી લેશો એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું, બેક જવાનું. હવે મિત્રો ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો અને એડ કરી લેવાનો. ફોન્ટ એડ કરવા માટે અહીંયા તમને ગ્રુપ વાઇઝ લેયર દેખાય, એના પર ટચ કરી દેવાનું. એડિટ ગ્રુપ પર જઈશું. નીચે મિત્રો ટેક્સ્ટની લાઇન છે અને ઉપર પીએનજી આપેલી છે મિત્રો, હાર્ટની દિલની પીએનજી આપેલી છે મિત્રો. પીએનજી તમારી રીતે પીએનજી પર ટચ કરી અને મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ તમારે જે જે રીતે એડજસ્ટ કરવી હોય એડજસ્ટ કરી શકો છો મિત્રો. અને ફોન્ટ ચેન્જ કરવો હોય તો આ ફોન્ટ નીચેવાળી લેયર પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જઈશું. અહીંયા ઉપર ફોન્ટનું નામ આપેલું છે મિત્રો, હિન્દ વડોદરા બોલ્ડ, આ ફોન્ટ પર ટચ કરી દેવાનું. અહીંયા વ્યૂ ઓલ ફોન્ટ પર ટચ કરી દેવાનું. અહીંયા ત્રણ લાઇન પર ટચ કરી દેવાનું. અહીંયા ઇમ્પોર્ટ ફોન્ટ રાખીશું મિત્રો, અને ઇમ્પોર્ટ ફોન્ટ પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર ફોન્ટ પડ્યા હોય ફોલ્ડર પર જઈ ફોન્ટ એડ કરી લેવાના. આ રીતે ફોન્ટ ચેન્જ કરી લેવાના. અહીંયા સર્ચ કરશો એટલે ફોન્ટનું નામ સર્ચ કરશો એટલે ફોન્ટ આવી જશે મિત્રો, અને એડ કરી લેવાના. આ રીતે બધા ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ચેન્જ કરી લેવાના. આટલું જ કામ કરશો એટલે મિત્રો તમારું સ્ટેટસ રેડી થઈ જશે. ઉપર આવશું મિત્રો, ઉપર અહીંયા તમને આંખના બટન પર પાર્ટિકલ ઓફ છે તો ટચ કરી ઓન કરી લેવાનું આંખના બટન પર. હવે સ્ટેટસ આપણું રેડી થઈ જશે મિત્રો. સ્ટેટસ રેડી થઈ જાય એટલે ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.